કૃષ્ણ દવેની સુંદર મજાની કાવ્ય પંક્તિ છે, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે એવી રીતે સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું, આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, ગમે તે મોસમમાં માલવું. હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂંછવાનું નહીં. આપણે તો આવળ અને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ગમે એવી સિઝનમાં અને ગમે એવા વાતાવરણમાં ઉગી નીકળતું આ જે મિત્રો ઝાડ છે આને દેશી બાવળ કહેવાય છે. સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, કચ્છમાં આ ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે. સંસ્કૃતમાં અને હિન્દીમાં બાવળને બબુલ તરીકે ઓળખવામાં આવે છે અને લેટિન નામ છે અકાસિયા અરેબિકા. ઔષધિ ગુણોની વાત કરું તો બાવળનો જે ગુંદર છે એ પ્રસૂતા સ્ત્રી એટલે કે જેને હમણાં થોડા સમય પહેલા ડિલિવરી થઈ છે એવી પ્રસૂતા સ્ત્રીને બાવળના ગુંદર ઘીમાં શેકી અને પાકના લાડુ બનાવીને એને ખવડાવવામાં આવે તો ખૂબ જ શક્તિદાયક, શક્તિ પ્રાપ્ત થાય છે, શક્તિ આપનાર એ ગુંદર છે. ઘણી બધી બહેનોને કમરનો દુખાવો હોય તો એમાં પણ ગુંદર એ બહેનો પીતી હોય છે. એટલું બધું જબરજસ્ત ગુંદરમાં ગુણ હોય છે. સાથે સાથે આ બાવળનું દાંતણ મારા ને તમારા પૂર્વજો એ 100-100 વર્ષ સુધી જીવ્યા ત્યાં સુધી દાંતણ કર્યા, પણ છતાંય તે એના દાંત ક્યારેય હલ્યા ને દાંતમાં ક્યારેય સડો બેઠો નહીં. એટલી તાકાત આ બાવળના દાંતણમાં છે. બાવળની જે શીંગ હોય છે જેને પરડા કહેવાય છે, એ પરડાનું ચૂર્ણ દિવસમાં બે બે વખત સવાર સાંજ એક એક ચમચી જો પાણી સાથે લેવામાં આવે તો સાંધાના દુખાવામાં મહદ અંશે રાહત આપે છે. બાવળના પરડાના અંદર જે બીજ છે એ બીજ અસ્થિસંધાન એટલે કે જેને ફ્રેક્ચર થયું છે, હાડકું ભાંગ્યું છે, એવા વ્યક્તિઓને બીજનું ચૂર્ણ મધ સાથે દિવસમાં બે બે વખત આપવામાં આવે તો થોડા દિવસમાં વેલ્ડિંગ માર્યો હોય ને એટલો સુંદર મજાનો એ જોઈન્ટ રિપેર થઈ જાય છે, જોઈન્ટ થઈ જાય છે. બાવળની છાલનો પાવડર કટિશુલમ એટલે કે કમરનો દુખાવો હોય બહેનોને ભાઈઓને તો બાવળના છાલનો પાવડર મધ સાથે જો આપવામાં આવે તો એમાં ખૂબ રાહત થાય છે, ખૂબ ફાયદો થાય છે. અને આનું લાકડું ઇમારતી લાકડાની જેમ ખૂબ જ મજબૂત હોય છે, એટલે બાળવામાં અને ફર્નિચરમાં પણ કામ આવી શકે છે. છતાંય ઘણા લોકો એવું કહેતા હોય છે કે આપણે ક્યાં બાવળ વાવ્યા છે? અરે સાહેબ, બાવળ વાવ્યા હોય ને તોય એમાં ઔષધિ ગુણોનો ભંડાર હોય છે. એટલે બાવળ તો બાવળ વાવવા ખરા ને આવા દેશી બાવળનું જતન કરવું એ મારા ને તમારા સૌની ફરજ છે.